નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. ગુજરાતીમાં એક કહેવત છે કે શેઠની શિખામણ ઝાંપા સુધી. હવે આ કહેવતને જો આપણે થોડી બદલી દઈએ તો સાહેબની શિખામણ ઝાંપા સુધી. આ વાતને સાર્થક કરી દીધું છે વડોદરાના સત્તાધીશોએ. વડોદરાના ચૂંટાયેલા નેતાઓમાં કામ કરવાની તેવડ નથી. જે મતદારોએ તેમને એક સામાન્ય વ્યક્તિમાંથી નેતા બનાવ્યા છે, એ જ સામાન્ય વ્યક્તિ જ્યારે નેતા સામે કંઈ બોલે છે તો તેને પોલીસનો ભય બતાવી પોલીસમાં ફરિયાદ કરી દેવામાં આવે છે. આ ઘટના એટલા માટે બની છે અને આ અમે એટલા માટે કહી રહ્યા છે કે ગઈકાલે જ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ લોકોની નારાજગીને લોકોનો પ્રેમ બતાવ્યો હતો. હર્ષ સંઘવીએ સ્પષ્ટ કરી દીધું હતું કે જે લોકો તમારાથી નારાજ છે, તમને અપશબ્દ બોલી રહ્યા છે, એ તમને પ્રેમ કરે છે. જે વ્યક્તિ જેનાથી પ્રેમ કરતો હોય, જેનાથી સ્નેહ હોય, જેનામાં તેની આસ્થા હોય, તેના પર જ તે આ પ્રકારનું નિવેદન આપી શકે છે કે પોતાનો રોષ વ્યક્ત કરી શકે છે. પરંતુ અહીંયા તો સત્તાધીશો સત્તાના નશામાં એટલા ચકનાચૂર થઈ ગયા છે કે તેમની સામે હવે કોઈ પણ વ્યક્તિ કંઈ બોલે તો તેમના સહન શક્તિ જ તેમનામાં રહી નથી. એક વખત આ ચૂંટાયેલા નેતાઓએ ભૂતકાળમાં જઈને, ફ્લેશબેકમાં જઈને વિચાર કરવો જોઈએ કે જ્યારે તેઓ નેતા નહોતા ત્યારે શું તેમને કોઈ પડોશી પણ તેમને પૂછતું હતું? આ તમે નેતા બની ગયા છો, તમે જે ખુરશી પર છો એ ખુરશીને લોકો પૂછી રહ્યા છે, એ ખુરશીને લોકો બોલી રહ્યા છે. જો તમે નેતા ના હોય તો તમને કોઈ પૂછવા કે બોલવા પણ નહીં આવે. તમે સત્તામાં છો, જનતા તમારામાં વિશ્વાસ કરે છે, જનતા તમારા પર ભરોસો કરે છે, જનતાને આશા હોય છે કે તમે આ કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં તેમની બચાવ કરશો, તેમની મદદ કરશો. અને જનતાને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિમાં તમારી મદદ ના મળી કે તમારી હાજરી ના મળી તો જનતાનો રોષ થવો એ સ્વાભાવિક છે. રાજ્યના ગૃહપ્રધાન જ્યારે આ વસ્તુને કબૂલ કરતા હોય કે અત્યારે લોકો પરિસ્થિતિ સારી નથી, લોકોનો રોષ વ્યક્ત કરી શકે છે, ત્યારે જ્યારે લોકો મીડિયાના માધ્યમથી પોતાના નેતાઓને કંઈ કહેવા માંગે છે અને કહેતા કહેતા જો તેમની વાણીમાં ઉગ્રતા આવી જાય તો એટલું બધું ખોટું લગાડવાની શું જરૂરત કે પોલીસ સુધી મામલો પહોંચી ગયો. આજે સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે નેતાઓને અપશબ્દો બોલી રહ્યા છે, અમે પણ તેને અપશબ્દ જ કહીએ છીએ, પરંતુ એ ગુસ્સામાં આપેલો અપશબ્દ છે, નહીં કે કોઈ ઇન્ટેન્સથી આપેલો અપશબ્દ છે. જો તેમને આવા કોઈ શબ્દોનો પ્રયોગ કર્યો હોય તો પોતે તેઓ થોડીક વાર રહીને પોતે જ અફસોસ વ્યક્ત કર્યો હશે કે આવું ના બોલવું જોઈએ, પરંતુ નેતાઓએ પણ તેમની સામે પોલીસ ચોપડે કે પોલીસ સ્ટેશન ના પહોંચવું જોઈએ. હાલ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ પર જે લોકોએ સોશિયલ મીડિયા પર નેતાઓ વિરુદ્ધ નિવેદન આપ્યા છે તેમની પૂછતાછ કરવામાં આવી રહી છે. જે મીડિયા માધ્યમોએ આ વિડીયો પ્રકાશિત કર્યા હતા તેમનાથી પણ પૂછવામાં આવી રહ્યું છે. પોલીસ તો તેનું કામ આજે પણ કરી રહી છે. પૂરના વખતે પણ પોલીસે કામ કર્યું હતું. કેમ કોઈ પોલીસ પર સવાલ નથી ઉઠાવતું? પોલીસે પૂરની પરિસ્થિતિમાં જેની જવાબદારી કાયદો અને વ્યવસ્થાની જાળવણીનું હોય છે, પરંતુ તેઓએ પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની મદદ કરી છે. પોલીસ પૂરના પાણીમાં દેખાઈ છે એટલા માટે તેમની પ્રશંસા પણ થઈ રહી છે. કેમ કોઈ નેતાની પ્રશંસા નથી કરતું કે નેતા અમને આવીને બચાવી ગયા કે ખવડાવી ગયા? કેમ નેતાઓ સામે લોકોનો રોષ દેખાઈ રહ્યો છે? એક તરફ ક્રાઇમ બ્રાન્ચમાં લોકો જે નારાજ હતા તેમની વિરુદ્ધ કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બીજી બાજુ આજે પણ ખોડિયારનગર જેવા વિસ્તારોમાં આજે પણ સોસાયટીના નાકે રહીશો બેનર મારીને આ નેતાઓના વિરોધ કરી રહ્યા છે. વિરોધ આજે પણ ચાલુ છે. જો નેતાઓ એવું માનતા હોય કે તેમની સામે કોઈ વિરોધમાં બોલશે અને તે પોલીસનો ભય બતાવશે, તો આ નેતાઓની સૌથી મોટી આ ભૂલ છે. ભયથી કોઈ દિવસ તમે કોઈનું દિલ જીતી શકતા નથી. જો તમારાથી ભૂલ થઈ છે કે તમારા પ્રશાસનિક કાર્યથી જનતા નાખુશ છે, તો એ જનતાને મનાવવાની જવાબદારી પણ તમારી જ છે. જો તમે એને ડર બતાવશો કે તમારી સત્તાનો રૂ બતાવશો, તો જનતા તમને એ સત્તાથી જ દૂર કરી દેશે અને તમને પણ તમારી ઓકાત બતાવી દેશે. આ પ્રકારનું શાસન જે પ્રકારે ચાલી રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ કંઈ બોલી દે, નાની સરખી વાતમાં આટલો બધો રોષ કેવી રીતે આવી જાય અને આટલો બધો ગુસ્સો કેવી રીતે આવી જાય? તમે તાકતવર છો, તમારા ફોનથી પોલીસ કોઈને ઘરેથી ઉપાડી જઈ શકે છે એટલે તમે આવું કરી શકો છો. એક સામાન્ય વ્યક્તિ બનીને વિચારો કે તેમની પર શું વીતી હશે. એમને પોલીસને ફોન કર્યો હોય તો પોલીસ શું આટલી બધી સતર્કતા રાખશે? આ તો તમે ધારાસભ્ય છો, ભારતીય જનતા પાર્ટીના નેતા છો, એટલે પોલીસ તમારું સાંભળી રહી છે. એક વસ્તુ જરૂર યાદ રાખજો કે આ તાકાત પણ તમને એ જનતાએ જ આપી છે. જે દિવસ આ તાકાત નહીં હોય ને, તો પોલીસ બી તમારી મદદ નહીં કરે. આજે પોલીસ તમારા કહેવાથી જે કાર્યવાહી કરી રહી છે, આ તાકાત પણ એ જ જનતાએ આપી છે. એટલે તમામ નેતાઓએ, તમામ એ તાકતવર લોકોએ એક વખત તો વિચાર કરવો જોઈએ કે આ તાકાત જેને તમને આપી છે તેમની સાથે તમારે ઊભું રહેવાનું છે, તેની સામે તમારે નથી ઊભું રહેવાનું.